બધા જ લાડોલ ગામના વડીલો, માતાઓ, ભાઈઓ અને મિત્રો, લાડોલમાં જ્યારે હર્ષિત માતાજીના પ્રાંગણમાં આપણે બધા હોઈએ ત્યારે માતાજીનો જયઘોષ કરી મનમાં પ્રાર્થના કરીએ કે જે માતાજીના થકી આપણે સૌ સલામત છીએ, રક્ષિત છીએ, એ માતાજી હંમેશા આપણી રક્ષા કરે છે, એના પ્રાંગણમાં છીએ ત્યારે એને એવી પ્રાર્થના કરીએ કે આવનારા સમયની અંદર પણ સમાજને અને સનાતનને સુરક્ષિત રાખે એવી પ્રાર્થના સાથે માં હર્ષિત માતાજીને આપણે જયઘોષ કરીએ. બોલો હર્ષિત માતાજી કી, જગતજનની શ્રી ઉમિયા માત કી જય. આજે ચૈત્રી નવરાત્રિની આઠમ એક વિશેષ પ્રકારની કહી શકાય કે આજના દિવસે કોઈ પણ પ્રાર્થના કરીએ તો 100% માતાજી આપણને આશીર્વાદ આપે છે. લાડોલની અંદર હર્ષિત માતાજીનું જે સાથ છે એ આખી દુનિયા જાણે છે અને એટલા જ માટે જ્યારે અહીંયા માતાજીની આરતી થવાની હોય અને એ આરતીમાં ઉપસ્થિત રહેવાનું હોય, આવું સૌભાગ્ય કોઈ ભાગ્યશાળીને જ મળતું હોય અને એની અંદર માતાજીએ મારો જે સમાવેશ કર્યો છે એ માટે અહીંના મહંત અશ્વિનભાઈ જાની સાહેબ અને વિશ્વાસભાઈ શાસ્ત્રીજીનો ખૂબ ખૂબ આભાર માનું છું. પૂજ્ય અશ્વિનભાઈ જાની કે જેમણે 40 વર્ષ સુધી અહીંયા માતાજીની સેવા કરી છે, એમના પુત્ર વિશ્વાસભાઈ એક ગ્રેજ્યુએટ હોવા છતાં, સાયન્સના વિદ્યાર્થી, ગોલ્ડ મેડાલિસ્ટ હોવા છતાં પણ પારિવારિક પૂજાને મહત્ત્વ આપી અને જે પ્રમાણે માતાજીની ભક્તિ સાથેની પૂજા કરી રહ્યા છે ત્યારે ચોક્કસ એમની અંદર પણ એક દૈવી શક્તિ હોય એવો અહેસાસ આપણને ચોક્કસ થાય છે. અને આજે આ બંને શાસ્ત્રીના આમંત્રણને લઈને અમે જ્યારે અહીંયા આપના વચ્ચે આવ્યા છીએ ત્યારે સૌ ગ્રામજનોને હૃદયપૂર્વક ખૂબ ખૂબ વંદન કરું છું. આજના આ સમારોહમાં અહીંયા ઉપસ્થિત મારી બાજુમાં બેઠા છે જીતુભાઈ, સોમભાઈ મોદી સાહેબના પુત્ર અને જેના માટે સમગ્ર દેશ ગૌરવ લઈ શકે છે, જેના થકી આજે તમારે ને મારા અસ્તિત્વની ચિંતાની અંદર ક્યાંક ઓછું થયું છે.
સતત આપણા માટે જાગતા રહીને જે સમાજ અને દેશ માટે કામ કરી રહ્યા છે એવા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના ભત્રીજા જીતુભાઈ મોદી અહીંયા ઉપસ્થિત છે, ત્યારે એમને પણ આ તબક્કે અહીંયા ઉપસ્થિત મને રહ્યા છે, મને આનંદ થાય છે. અહીંયા મારી સાથે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના ઉપપ્રમુખ અને મારા સંગઠનના ચેરમેન ભાઈ શ્રી ડીએન ગોલ સાહેબ, અહીંયા ઉપસ્થિત બારગામ સમાજના પ્રમુખ પીસી પટેલ, સુરેશભાઈ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન સાઉથ ઝોનના અમારા ચેરમેન અને અમારા 1 કરોડના દાતા સુરેશભાઈ જે લાડોલ ગામના છે, ચિરાગ જેમ સુરતની અંદર જેમનો મોટો કારોબાર છે, એ પણ આજે સ્પેશિયલી સુરતથી અમે અહીં આવવાના હતા અને માતાજીની આરતી હતી એટલે છેક સુરતથી આવ્યા છે. તે સુરેશભાઈને એમના ધર્મપત્ની ડૉક્ટર રજનીભાઈ, પ્રવીણભાઈ, ડૉક્ટર અમૃતભાઈ ઊંઝાથી આવ્યા છે. અમારી સાથે આવેલા અમારા સંગઠનના કો ચેરમેન ભાઈ શ્રી પ્રવીણભાઈ અને સંજયભાઈ, અહીંયા સતીશભાઈ ત્રિવેદી, ટ્રસ્ટી શ્રી અશોકભાઈ, પ્રમુખ શ્રી પ્રતાપચંદ, બુલાખીદાસ પટેલ અને મંત્રી શ્રી બાબુભાઈ પટેલ અને અહીંયા મંચ ઉપર ઉપસ્થિત સર્વે વડીલો, ટ્રસ્ટી યોગેશભાઈ અને વિપુલભાઈ અને મંચસ્થ સર્વે મહાનુભાવો અને મારા સૌ વડીલો, આજે લાડોલ ગામની અંદર આવવાનું સૌભાગ્ય મળ્યું છે. હું એટલા માટે કહું કે હું પણ બારગામ સમાજનો વ્યક્તિ છું. લાડોલ પણ બારગામ સમાજનું એક ગામ છે, સમાજનું મોટામાં મોટું ગામ, જ્યાં અનેક પાર્ટીઓ છે અને શક્તિ પણ આ ગામની અંદર એક અનોખી છે. આત્મારામ કાકાનું આ ગામ, જેમને આખું ગુજરાત ઓળખે, જેમની શક્તિઓનો અહેસાસ આખા ગુજરાતે કર્યો છે. આખા ગુજરાતના ખેડૂતો આજની તારીખમાં પણ આત્મારામ કાકાને યાદ કરે છે. એવું એક અનોખું વ્યક્તિત્વ એ લાડોલ ગામનું છે, એનું ગૌરવ આપણને સૌને છે અને એટલા જ માટે આ ધરતી ઉપર આવીને ધન્યતા અનુભવું છું. માતાજીની આરતીમાં આવવાનું થાય ત્યારે સ્વાભાવિક છે કે હર્ષિત માતાજીના પ્રાંગણમાં માતાજીની સમક્ષ જઈને જ્યારે પ્રાર્થના કરી ત્યારે 1200 વર્ષ જૂના મંદિરમાંથી જે તેજ નીકળી અને માતાજીના દર્શન કર્યા ત્યારે સાક્ષાત એવું એક ફીલ થયું કે ચોક્કસ અહીંયા સાક્ષાત માતાજી છે. તમને બધાને ખ્યાલ છે કે અમદાવાદની અંદર 100 વીઘા જમીનમાં 1000 કરોડના ખર્ચે જગતજનની માં ઉમિયાનું વિશ્વનું ઊંચામાં ઊંચા મંદિરનું નિર્માણ આપણે કરી રહ્યા છીએ.
પણ એ મંદિર નથી. જ્યાં જ્યાં માતાજીના મંદિર છે ત્યાં શક્તિના કેન્દ્રો છે. આપણે એ વાત ક્યારે ન ભૂલીએ કે મંદિરો એ જ શક્તિ છે અને શક્તિના કેન્દ્રો જ્યાં સુધી છે ત્યાં સુધી તમારી ને મારી રક્ષા થતી રહેવાની છે. શક્તિના કેન્દ્રો એ હંમેશા સમાજના વિકાસ માટે હોય છે. શક્તિના કેન્દ્રો એ જ સામાજિક ચેતનાના કેન્દ્રો બને છે. એ જ શક્તિના કેન્દ્રો શિક્ષણ અને આરોગ્યના કેન્દ્રો બને છે અને સમાજની સંગઠન શક્તિ પણ એ જ મંદિરોના માધ્યમથી એ બનતી હોય છે. આજે નવરાત્રિ જ્યારે આવે, એ ચૈત્રી નવરાત્રિ હોય, બીજી નવરાત્રિ હોય કે જે કોઈ ધાર્મિક પ્રસંગો હિન્દુ સંસ્કૃતિમાં આવે છે, એ બધા જ પ્રસંગો આપણને બધાને સંગઠનથી જોડે છે. અને સંગઠનથી એટલા માટે જોડે છે, એટલા માટે આ બધા ઉત્સવો છે કે આપણે બધા જ એકબીજાના કામની અંદર મદદરૂપ બનીએ અને સનાતન ધર્મની રક્ષા કરીએ. એટલા જ માટે મંદિરોમાં અને ધર્મની અંદર તહેવારોનું મહત્વ રહેલું છે. જગતજનની મા ઉમિયાની કૃપાથી આપણે બધા સુખી છીએ અને એ સુખના કારણે આપણે જે સંકલ્પ લીધો છે કે વિશ્વભરના પાટીદારોને સંગઠિત કરી એક એવું સામાજિક સશક્તિકરણનું કેન્દ્ર આપણે બનાવવા જઈ રહ્યા છીએ કે જેના માટે આવનારી પેઢી પણ ગૌરવ લઈ શકે. 100 વીઘા જમીનમાં 2000 કરોડના ખર્ચે આજે વિશ્વ ઉમિયા ધામનું નિર્માણ થઈ રહ્યું છે. 1551 જેટલા ધર્મસ્તંભ ઉપર 504 ફૂટ ઊંચા મંદિરનો ગગન વિહાર બંધાઈ રહ્યો છે અને એ શક્તિના કેન્દ્રના આધાર ઉપર આધ્યાત્મિક ચેતના થકી રાષ્ટ્ર ચેતનાના અભિયાન અંતર્ગત આસ્થા, એકતા અને ઉર્જાનું ધામ એવા વિશ્વ ઉમિયા ધામનું નિર્માણ થઈ રહ્યું છે. આ એક એવું ધામ નિર્માણ થઈ રહ્યું છે કે જ્યાં આગળ સમાજની શક્તિ એકત્રિત થવાની છે, જ્યાં આગળ સનાતનની શક્તિ એકત્રિત થવાની છે અને આવનારા દિવસોની અંદર આ જ ધાર્મિક સંસ્થાનો, આ જ ધાર્મિક શક્તિના કેન્દ્રો એ તમારી ને મારી રક્ષા માટે એ જ કામમાં આવવાના છે. એટલે આ પ્રકારના વિશ્વ ઉમિયા ધામના નિર્માણ થકી અત્યારે સંસ્થા જે કામ કરે છે ત્યારે મારે આપને કહેવું છે મિત્રો કે લગભગ 600 કરોડ જેટલા દાન સમાજના શ્રેષ્ઠીઓએ આ સંસ્થાના નિર્માણ માટે આપ્યા છે. આજે 200 કરોડની જમીન 2000 કરોડની જમીન થઈ છે, પણ એમાં બનનારા જે કંઈ સંકુલો છે એ માત્ર મંદિર નહીં, પણ મંદિરની સાથે ત્યાં સ્કિલ યુનિવર્સિટી બને છે, ત્યાં અદ્યતન હોસ્પિટલ બને છે, ત્યાં અદ્યતન હોસ્ટેલો બને છે અને યુવાનો માટે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું પણ આયોજન એમાં થઈ રહ્યું છે.
તમને બધાને ખ્યાલ હશે કે ફેબ્રુઆરી મહિનાની અંદર દુનિયાની સૌથી મોટામાં મોટી સોશિયલ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા થયું હતું. 320 ટીમ એક જ સેન્ટરની, એક 5 સેન્ટરની અંદર 20 દિવસમાં રમી હતી અને ફાઇનલ મેચ છેક દુબઈમાં જઈને 2 ટીમો રમીને આવીશ. મતલબ કે યુવા અને મહિલા સશક્તિકરણ માટે વિશ્વ ઉમિયા ધામનું નિર્માણ થઈ રહ્યું છે. વિશ્વ ઉમિયા ધામમાં સામાજિક, મહિલા અને યુવા સંગઠન કામ કરે છે અને એની અંદર દરેક લોકો જોડાય છે. તમને બધાને ખ્યાલ છે કે બાજુમાં જ સરદારપુર ગામ છે, સરદારપુરા. જ્યારે ગોધરાકાંડ થયું, ગોધરાકાંડની અંદર જે પરિસ્થિતિનું નિર્માણ થયું, જે પરિવારો સતત જેલમાં રહ્યા અને એક સમય એવો આવ્યો કે જ્યારે એમની પરિસ્થિતિ એ હદે ખરાબ થઈ ત્યારે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશને આ બધા જ પરિવારોને દત્તક લીધા હતા. બધા જ પરિવારોની એ વખતે આ સંસ્થાએ એની કાળજી લીધી છે. એટલે આ પ્રકારના કાર્યો સાથે સંસ્થા કામ કરી રહી છે. શિક્ષણનું કામ હોય, આઈએસ એકેડેમીનું કામ હોય કે પોલીસ ભરતીનું કાર્ય હોય. આજે હું એમ કહી શકું, જ્યારે લાડોલ ગામમાં છું, પાટીદારોની મોટી સંખ્યા છે, ત્યારે પાટીદારોના દીકરા પોલીસ ખાતામાં જતા અચકાય છે. પણ મિત્રો યાદ રાખીએ કે પોલીસ ખાતામાં જો નહીં જઈએ તો એટલું એ ધ્યાનમાં રહેજો કે તમારું જો સ્થાન પોલીસ સ્ટેશનમાં નહીં હોય તો તમારી હાલત ખરાબ થવાની છે. માટે જ્યારે જ્યારે પોલીસની ભરતી આવે, જ્યારે જ્યારે અગ્નિવીરની ભરતી આવે, ત્યારે વધુમાં વધુ યુવાનો એની અંદર અરજી કરે. એનું કોચિંગ અને એને ઓનલાઈન કોચિંગ આપવાનું કામ વિશ્વ ઉમિયા ધામ ગાંધીનગર કરે છે.
હલો.
અને એટલા જ માટે આ બધા જ મિત્રોને મારી નમ્ર વિનંતી છે, એકવાર અચૂક વિશ્વ ઉમિયા ધામ અમદાવાદનો સંપર્ક કરીએ. માં ઉમિયાનું અત્યારે પ્રત્યેક મંદિર બનેલું છે, એ મંદિરના દર્શને આવીએ. ત્યાં આગળ નિઃશુલ્ક ભોજન વ્યવસ્થા રાખેલી છે. રોજના 500થી 700 લોકો ત્યાં ભોજન લે છે. આપ પણ જ્યારે આવો ત્યારે પ્રસાદનો લાભ લઈ સંસ્થામાં ચાલતી પ્રવૃત્તિઓ સાથે તમે બધા જ મિત્રો જોડાઓ એ સંદેશ સાથે મને અહીં આવવાની જે તક આપી છે એના માટે ફરી એક વખતે અશ્વિનભાઈ અને વિશ્વાસભાઈનો ખૂબ ખૂબ આભારી છું. અમારા ભાઈ શ્રી સુરેશભાઈ સ્પેશિયલી અહીં આવ્યા છે, એમનો પણ આભાર માની અને આ બધા મિત્રોનો આભાર માની મારી વાણીને વિરામ આપું છું. ફરી એકવાર માં હર્ષિત માતાજીને ચરણોમાં પ્રણામ કરી એમના આશીર્વાદ મેળવી અને ડિસેમ્બર 2027માં જગતજનની મા ઉમિયાની પ્રાણ પ્રતિષ્ઠા કરી શકીએ એવી પ્રાર્થના માતાજીને કરી છે. ચોક્કસ વિશ્વાસ છે કે માતાજી આ પ્રાર્થના સાંભળશે અને આપણે આપણા સંકલ્પની અંદર સફળ થઈશું એવી જ અપેક્ષા સાથે આપ બધાનો આભાર. ધન્યવાદ.